નમસ્કાર મિત્રો, આજે આપણે મકર સંક્રાંતિ નિમિત્તે એમની સાથે જોડાયેલી એવી મહાન વ્યક્તિની ભીષ્મ પિતાની કહાની કરીએ. તો કહાનીની શરૂઆત થાય છે વશિષ્ઠના આશ્રમથી. તે ઋષિના આશ્રમની બહાર સુરભી ગાય બાંધી હતી, તે ઋષિની હતી. તે દેખાવે અતિ સુંદર હતી. તે જોઈ આઠ વસુઓ જે જંગલમાં વિચરતા હતા, તો તેમની નજર આ સુરભી ગાય ઉપર પડી. તો તેઓને વિચાર આવ્યો કે આ ગાયને ચોરીને લઈ જઈએ. તેઓ ગાયને છોડીને જતા હતા તો વશિષ્ઠજી જોઈ ગયા. તેમણે આઠ વસુઓને શ્રાપ આપ્યો કે તમે પૃથ્વી ઉપર હંમેશા આ રીતે જ ભટક્યા કરશો. તો તેઓએ માફી માગી અને અમને આ રીતે ઓલું ન કરો, ભટકાવો નહીં, અમારે તો મુક્તિ જોઈએ છે. ઘણી માફી માગી તો વશિષ્ઠ ઋષિએ સજા ઓછી કરી અને કહ્યું કે અવતાર લઈને તમારે પૃથ્વી ઉપર જવું તો પડશે જ. અને ગંગાજીને પણ શ્રાપ હતો, તેથી તેમને સંતાન તરીકે આઠ વસુઓ અવતર્યા હતા. ગંગાજી એક સુંદર કન્યા તરીકે પૃથ્વી ઉપર અવતર્યા અને તે રહેતા હતા એ બાજુ રાજા શાંતનુ નીકળ્યા. તો રાજા શાંતનુની નજર આ સુંદર કન્યા પર પડી અને શાંતનુ રાજાએ કહ્યું કે કન્યા, તમે મારી સાથે રાણી બનીને રહી શકો છો? તો તેમણે અમુક શરતો મૂકી. તે શરતો હતી કે હું ગમે તે કરું, મને કોઈ દિવસ ટોકવાની નહીં. મને તમે શું કામ કર્યું, શા માટે કર્યું આ કામ એમ કરશો એટલે હું તમારાથી અલગ થઈ જઈશ અને હું ચાલી જઈશ. તો શાંતનુ રાજા કે કંઈ વાંધો નહીં, આ તો એવી રીતથી રહીશું. તો એ રીતથી રહ્યા અને તે રાણી બનાવીને લઈ ગયા રાજમહેલમાં. થોડોક સમય થયો તો વરસ દિવસ થયું, એક સંતાન તરીકે પુત્ર અવતર્યો. તો ગંગા માતાએ તેને નદીમાં વહેવડાવી દીધો. તો શાંતનુ કંઈ બોલ્યા નહીં, કેમ કે એને ખબર હતી કે આ નિયમ છે કે મારે એને ટોકવાનું નથી. તો મનમાં તો ઘણું થતું હતું, પણ જવા દીધું. પછી બીજા વર્ષે એક પુત્રને જન્મ દીધો, તેને પણ ગંગા નદીમાં વહેવડાવી દીધા. ત્રીજા વર્ષે એક પુત્રને જન્મ આપ્યો. એવી રીતથી સાત સાત પુત્રોને જન્મ આપીને ગંગામાં નાખી દીધા. તેથી શાંતનુની ધીરજ ઓછી થઈ ગઈ અને શાંતનુએ કહ્યું કે મારી પેઢી જે આગળ વધારવાના છે એને જ તે પાણીમાં નાખીને મારી નાખીશ, તો મારે શું કરવું? પછી એમણે આઠમા સંતાન વખતે કહ્યું કે નહીં હું, આ મારો પુત્ર છે, એને તારે ગંગામાં નાખવાનો નથી. આટલું ટોકેલું સાંભળ્યું એટલે ગંગાજી ત્યાંથી તે પુત્રને લઈને ચાલ્યા ગયા. પછી શાંતનુ ઉદાસ ઉદાસ રહેવા માંડ્યા કે મારો પુત્ર ક્યાં હશે, કેવો હશે, એવી રીતે વિચારતા વિચારતા જંગલમાં આંટા મારતા ઘણા સમય પછી એમણે એક તેજસ્વી પુત્રને જોયો જંગલમાં, જે ખૂબ જ હોશિયાર અને ચતુર હતો. તેને જોઈને શાંતનુએ કીધું કે તમે કોના પુત્ર છો? ત્યારે ત્યાંથી ગંગા માતાએ કહ્યું કે એ મારો પુત્ર અને તમારો છે. હવે આ પુત્રને હું તમને સોંપું છું અને તમારે તેમને યોગ્ય બનાવવાનો છે. એમ કહી ગંગાજી ત્યાંથી ચાલ્યા ગયા અને ગંગાજીનો શ્રાપ પૂરો થઈ ગયો. પછી શાંતનુ રાજા ખૂબ ખુશ થઈ અને તે પુત્રને ઘરે લઈ આવ્યા અને એનું લાલન પાલન કરવા માંડ્યા. પછી થોડો સમય થયો ત્યાં શાંતનુ રાજા ફરી પાછા ગામમાં કે ત્યાં આંટા મારતા હતા, ત્યાં તેમણે એક કન્યાને જોઈ, જે નિષાદ રાજની પુત્રી હતી માછીમારને, તેમને જોઈ અને શાંતનુ રાજાને તેના પર મન આવી ગયું. અને શાંતનુ રાજાએ તેમના પિતાને કહ્યું કે તમારી પુત્રીને મારી સાથે પરણાવો. તો તેમ તેમના પિતાને ખબર હતી કે તેમને એક પુત્ર છે અને પહેલાના સમયમાં એવું હતું કે જ્યેષ્ઠ પુત્ર હોય એને જ રાજપાટ મળતું, રાજા બનવાનો અવસર મળતો. તો તેમના પિતાએ કીધું કે હું તમારા વેરે મારી દીકરી દઉં તો મારા ભાણેજ તો કોઈ દિવસ રાજા બને જ નહીં, એના કારણે મારે તમારે દીકરા દીકરા વેરે મારે નથી દેવી પુત્રી મારી. તો આ જોઈ શાંતનુ રાજા ખૂબ દુખી રહેવા લાગ્યા અને ઘરે પાછા આવી વિચારોમાં રહેતા. આ જોઈ દેવવ્રત, એટલે કે તે ભીષ્મ પિતાના પછી નામ પડ્યું, પણ પેલા એનું નામ દેવવ્રત હતું, જે ગંગા પુત્ર હતા. તે દેવવ્રત વિચારવા માંડ્યા કે મારા પિતાજી મને રાજપાટ મળે એના માટે પોતે દુખી થાય છે, તો હું જ કહી આવું, લાવો. પછી તે નિષાદ રાજા આગળ ગયા અને તેમણે કહ્યું, તમારી કન્યાને મારા પિતા સાથે પરણાવો. તો તેમણે કહ્યું કે ના ના, તમે જ્યેષ્ઠ પુત્ર છો તો મારા ભાણેજને કોઈ હક જ ન મળે, એટલે મારે નથી દેવી. આ સાંભળી દેવવ્રતે નિર્ણય કર્યો તેમની સામે જ તે કે આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે હું લગ્ન જ કરીશ નહીં અને સંન્યાસી તરીકે જીવન જીવીશ, તેનાથી મારે કોઈ સંતાન હશે નહીં અને અંતે રાજપાટ બધું તમારા ભાણેજને જ આવશે, એટલા માટે તમે તમારી દીકરીને પરણાવો મારા પિતા સાથે. સત્યવતી એમનું નામ હતું, એમને પરણાવી ધૂમધામથી લગ્ન કર્યા અને ત્યાં રહેવા ગયા. પછી સમય જતા તેમને બે પુત્રો થયા. તે પુત્રો જે ખૂબ જ હોશિયાર હતા, પણ તો છતાં શાંતનુ રાજા જેવા ન હતા અને ભીષ્મ પિતા તેમનું ધ્યાન રાખતા. આ રીતે જીવન જીવાતું હતું. હવે સમય એવો આવ્યો કે ચિત્રરથને એને યુદ્ધમાં જવાનું થયું. તો એક સમયે યુદ્ધ થયું તો એક પુત્ર તેમનો મરાઈ ગયો. એમાં બે હતા સત્યવતીના પુત્ર, એમાંથી એક પુત્ર મૃત્યુ પામ્યો યુદ્ધમાં અને બીજો પુત્ર હતો તો એ યુદ્ધમાં ચાલે એમ હતો, પણ તો એમને કંઈ કામ હશે એટલે એમણે ભીષ્મ પિતાને કહ્યું આ યુદ્ધમાં તમારે જવાનું છે. અને ભીષ્મ પિતા જે ખૂબ જ બળવાન હતા, તેનું બળ જો કદાચ એ પાંડવો સાથે હોત તો પાંડવોને જીતાડીને જ રહેશે, જેમ કૃષ્ણ ભગવાને જીતાડ્યા એ રીતે જ તે. પણ આગળ જતા તેમણે તે યુદ્ધમાં ગયા અને યુદ્ધ લડ્યા અને ત્યાં સ્વયંવર ચાલતો હતો અને સ્વયંવરમાં રાજાને કેવડાવ્યું નહીં હોય વિચિત્ર વીર્યને, તો તેમણે કીધું કે તમે યુદ્ધ કરજો. તો એ યુદ્ધ તો કર્યું સ્વયંવરમાં જઈને બધા રાજાને હરાવ્યા અને આ કન્યાઓ હતી તે રાજાને ત્રણ કન્યાનો સ્વયંવર હતો, ત્રણેય કન્યાને ઉપાડીને લઈ આવ્યા અહીંયા. તો કહ્યું કે આમનું શું કરવું? પછી અંબા, અંબાલિકા ને એવા ત્રણ નામ હતા. તો અંબિકા, હા, અંબા, અંબિકા અને અંબાલિકા ત્રણ પુત્રીઓ હતી. તો તેમાંથી અંબાલિકા અને અંબિકા તે બેને તો વિચિત્ર વીર્ય વેરે પરણાવ્યું. પણ અંબા કે મારે તો એક રાજા છે એની સાથે લગ્ન કરવાના છે, આની સાથે નથી કરવા. તો ભીષ્મ પિતાએ કીધું તો તું ત્યાં ચાલી જાય, તેની સાથે કરી લે. પણ તે રાજા પાસે ગઈ અંબા, એટલે રાજાએ કીધું કે નહીં, અમને હરાવીને તને અમારું અપમાન કરીને તને લઈ ગયા, ત્યાંથી હવે હું તારી સાથે પરણું નહીં. તેથી તેમણે કાઢી મૂકી. તો અંબા ક્યાં જાય? અંબા કે તો ભીષ્મ પિતા તમે મારી સાથે લગ્ન કરો. તો ભીષ્મ પિતાએ કીધું કે ના, હું તો નિયમથી બંધાયેલો છું, મેં પ્રતિજ્ઞા લીધેલી છે, હું પરણું નહીં. તો અંબિકા પછી વહી ગઈ જંગલમાં તપ કરવા અને ત્યાં તે તપ કરી અને એવું માગ્યું કે જેવી રીતથી હું હેરાન થઈ છું એવી રીતથી જ તમે તે બધાથી વિખૂટા પડી અને મારા હાથે જ મૃત્યુ પામો. તો ભીષ્મ પિતાએ સ્વીકારી લીધું, કારણ કે એનો વાંક હતો કે ત્રણ ત્રણ સ્ત્રીઓની જિંદગી દાવ ઉપર મૂકીને લઈ આવ્યા હતા. એટલે ભીષ્મ પિતા કે કઈ વાંધો નહીં, જે શ્રાપ હશે એ થશે, એમાં શું. પછી એ રીતથી અંબા જે ઋષિને તપ કરતી હતી ત્યાંથી પ્રસન્ન થઈ અને કહ્યું કે હવેના અવતારમાં તું નહીં પુરુષ નહીં સ્ત્રી એવી રીતથી અવતરીશ અને તારા હાથે જ ભીષ્મ પિતાનું મૃત્યુ થશે. એમ કહી તે અંબા ત્યાં મૃત્યુ પામી અને એને બીજો ધ્રુપદ રાજા હતા તેમને ત્યાં પુત્ર તરીકે અવતરી, જે પુત્રમાં પણ નહોતી અને પુત્રીમાં પણ નહોતી. આ અંબા જ તેના મૃત્યુનું કારણ બની હતી, જે આ અવતારમાં શિખંડી બની હતી અને શિખંડીના હાથે જ તેનું મૃત્યુ હતું એવું ભીષ્મ પિતાને ખબર જ હતી. હવે વાર્તા આગળ ચાલે છે તો બે મહાભારતનું યુદ્ધ થયું અને મહાભારતના યુદ્ધની અંદર ભીષ્મ પિતા તો કોઈથી જીતાય એવા હતા નહીં અને એ હતા કૌરવોના પક્ષમાં અને એમ તેમણે હતું પાંડવ પ્રત્યે પણ હતા કૌરવોના પક્ષમાં, એટલે તેમના તરફથી વફાદારીથી લડતા હતા. અને તેમણે ભીષ્મ પિતાએ યુદ્ધમાં નવ નવ દિવસ સુધી કોઈ પાંડવોને કે એની સેનાને નજીક પણ આવવા નહોતા દીધા. આ જોઈ પાંડવોને એવું થયું કે હવે શું કરશું, ભીષ્મ પિતા તો આપણથી હરાય એમ નથી. તેથી કૃષ્ણને પૂછ્યું તો કૃષ્ણએ કહ્યું કે હવે તેને મારવાનો એક જ રસ્તો છે કે શિખંડીને સામે ઊભો રાખો અને પછી અર્જુન તું યુદ્ધ કર. તો નવમા દિવસે પછી શિખંડીને સામે ઊભો રાખ્યો યુદ્ધ કરવા. આ જોઈ ભીષ્મ પિતાને ખબર પડી કે અંતે મારે આના હાથે જ મૃત્યુ છે. તેથી શિખંડીને આગળ રાખી અને રામ અર્જુન તીર મારવા જ માંડ્યો અને આખા પથારીનું કરી નાખી તીરની. પણ એક ભીષ્મ પિતાને એક આશીર્વાદ હતા એમના પિતા તરફથી મળેલા હતા કે એમના પિતા જ્યારે નિષાદ પુત્રીને લઈ આવ્યા અને ખુશ થયા ને ત્યારે કીધું તું તે આવડી મોટી પ્રતિજ્ઞા લીધી છે એટલે હું તને એવા આશીર્વાદ આપું છું કે તને ઈચ્છા મૃત્યુ મળશે, તારે જ્યારે મૃત્યુ પામવું હશે ત્યારે જ તને મૃત્યુ થશે તારું. તો આ વિચારી ભીષ્મ પિતાએ વિચાર્યું કે અત્યારે તો દક્ષિણાયન હાલે છે અને દક્ષિણાયન ગીતાજીમાં કહેલું છે કે દક્ષિણાયનના છ મહિનાની અંદર જેનું મૃત્યુ થાય તેને મોક્ષ ન મળે, તેને પૃથ્વી ઉપર જન્મ લઈને આવવું પડે. તેથી ઉત્તરાયણના છ મહિનાની અંદર મૃત્યુ થાય તો મુક્તિ મળી જાય, આ એમને ખબર હતી. એટલે એમણે વિચાર્યું કે મારે ઉત્તરાયણ સુધી જીવવાનું છે. તે ત્યાં સુધી કુરુક્ષેત્રના મેદાનમાં તીરની શૈયા ઉપર સૂઈ ગયા અને પછી જ્યારે મકર સંક્રાંતિ આવી ત્યારે તેમણે તેમના શરીરનો ત્યાગ કર્યો. હવે તમને આ ભીષ્મ પિતાની ઉપર ઉપરથી કહાની ગાવી. ભીષ્મ પિતાનો તો કહેવા બેવી તો પૂરું જ ન થાય એવા મોટા પરાક્રમો છે એમના, પણ આ ટૂંકમાં તમને કહી. અને હજી એક વાત કે જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થયું ત્યારે ભીષ્મ પિતા ના બોલી શક્યા. એનું કારણ એવું હતું કે એને આગલે દિવસે કૌરવોના ઘરનું મીઠું ખાધેલું હતું અને એના કારણે મીઠાને કૌરવોના ઘરનું હતું એના કારણે એને કઈ બોલી ના શક્યા અને ત્યાં સભારી સભામાં દ્રૌપદીની લાજ લૂંટાવા દીધી. તેને અંબાનો એ પણ શ્રાપ હતો કે તમારા ઘરમાં તે પુત્ર વધુનું આ રીતથી ચીરહરણ થશે અને તમે કાંઈ નહીં કરી શકો. જેવી રીતે અમને ત્રણેય બહેનોને તમે આવી રીતે ઓલા કર્યા, દુખી કર્યા, એવી રીતે તમારી પુત્ર વધુ દુખી થશે અને તમે સામે બેઠા હશો તોય કંઈ નહીં કરી શકો. આ શ્રાપ પણ ભીષ્મ પિતાને લાગુ પડ્યો હતો અને ભીષ્મ પિતાએ તેમ તેનો પણ સામનો કર્યો હતો. ભીષ્મ પિતા જે નામની અંદર જ ઘણી બધી ઉર્જા રહે છે તેના પરાક્રમો જાણવા બેસીએ તો તો પાર જ ન આવે. પણ ટૂંકમાં તમને આ મકર સંક્રાંતિ નિમિત્તે ભીષ્મ પિતા સાથે જોડાયેલી આ કહાની મેં કહી, જે તમને ગમી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.